એને શું ગણો તમે?
આ
હાટે આલો કઈ? હાટે આલો?
હાટે કઈ ના હોય, મારા પાસે હાબુ નહીં રાખતો હું.
હાબુ નહીં?
ના,
ચાલો, તરબૂચ વાળો આવે બધું હાટે આલો.
કશું હું લાવતો નહીં. આપણે તમારે વાત કરો.
વેકવું હતું એમ?
હા
ચા જોખો આ રહ્યું, કેટલાનું શું કેટલાનું થાય બધું?
હા, કચકડો ચીઠો ભાવ રાખો.
શું ભાવ? કચક
હા, ભાવ ભાવ તો તમને વ્યાજબી કરી આલું. સાત રૂપિયે રાખું, સાડા હાથે રાખું.
એ આ આ કચક કચકડું બરોબર?
હા, સાત રૂપિયે રાખું.
એ આ લો આ લોખંડ શું ભાવ હોય?
જાજે
હા, એ લોખંડ આઠ રૂપિયે રાખું.
આઠ રૂપિયા જાવ તો ઓલો માંડળ વાળા તો પંદર રૂપિયા રાખે.
હા, આઠ રૂપિયે. પણ એ તો રાખે, મારે તો ભાવ એક જ છે.
એક જ ભાવ એમ?
હોય
જાજે.
પણ તમે તો ઓલો આવ્યો, તમે બહાર રહ્યો ને,
પણ બહાર જ છું ને મારે તો.
પણ આમ બહાર જતા રહો,
એટલે આ કોની હંગાત વાતો કરે હે?
હે, તમારે
કોની હંગાત વાતો કરે?
બહાર રહ્યો.
વેપાર જો હાલવું હોય તો લાવો.
કોણ હે?
એનું મગજ મગજ નહીં હારું.
શું હલે?
હે અલ્યા, ભંગાર લેવા
ચમ આવ્યો તું આ કણે? ભંગાર અમારે નહીં વેચવાનો,
ચમ?
નહીં વેચવાનો ભાઈ. ચમ? એ તો અમારી મરજી.
અલ્યા ભાઈ, ચાલ ના કે વેચવાનો? હા ભાઈ કે
ચા વેચવાનો ભંગાર? તને કને અડા પણ બતાયા બધા.
પણ માર મને કોઈ વેકવાનો હોય તેમાં પડ્યો હોય
નહીં વેચવાનો તે જા જા ઉપર હે.
હા, પણ વ્યાજબી ભાવ કરી આલું એમ કહું.
આ મારે નહીં વ્યાજબી ભાવ તારો લેવાનો, મારે ભંગાર જ નહીં વેચવાનો,
હા ભાઈ કે વેચવાનો ને તમે
નહીં વેચવાનો. એને શી ખબર પડે?
તો પણ આવું શું કરવું આપણે?
ના, નહીં વેચવાનો, ભેગો કરવાનો હોય. તાર શું હોય?
આ તો હું રાખું હું તો વળી લેતો જઉં એમ.
મારે વેચવાનો નહીં, જા ફર બીજે.
કા ના વેચવાનો તો કઈ નહીં. હા, હેડ્યા હામા ગામ જાહો.
અને હાલના પેલા સંબંધીને ત્યાં જવાનું હોય પાહુ.
તમે જાઓ, હું આવું.
અરે ત્યાં જવાનું આપણે બે જણા આમંત્રણ હે.
બેન જવાનું હોય?
હુએ
હા, હળો તે.
હુએ આ બધું ભાઈ હમું કરી નાખજે બધું.
આ
ઘર ત્યાં અંદર ઘર વાગી દે ને કટલું તો બારું વાકું હું વાળમ.
પણ આ કટલામાં શું જીવ ભરે? કોઈ કશું નહીં લઈ જાય. પણ એ
ના ના, નહીં એવું કઈ કરવું. તું ઘર વાગતે ને જા ને હાચવાનું. અત્યારે કોઈનો વિશ્વાસ ના રખાય.
હા, લ્યો, હું હું વાંખી દઉં.
હુએ
કૂતરું કૂત.
હા ભાઈ, હેઠ હેઠ હવે આ લાકડું ભરાઈ દઈએ.
હેલો ભાઈ, ભંગાર આલવો ને? હેલો, ટીલા ભાઈ આવી ગયા છે. હેલો ભાઈ, જોરદાર તો લાગશે મહાણિયામાં. હેલો ભાઈ, હોલસેલ નો વેપારી ટીલા. આ જતા રહ્યા લાગે મારા બેટા. ઉઠાવું અહીં, હવે ચાલવી જ પડશે તો. બસ બસ, એટલે પેલી ખુરશી લાવો ને ભાઈ, આ લાવો.
હે આ નહીં રે. હાલો ભાઈ, એ ટીલા ભાઈ આયા, કોઈને વેપાર હાલવો હોય ને હાલો. ભંગાર, મોટરસાયકલ ભાજેલા તૂટેલા એઠા બે હોય.
કંટાળ્યો હોય.
હાલો ભાઈ, હાલો હાલો, હોલસેલ નો વેપારી.
તું જા.
હાલો ભાઈ, ચાજ્યા ચાજ્યા વેપારી આયા તમારા ગામમાં મોટો વેપારી, હોલસેલ ભંગાર આપો. હાલો. હા
જુનાગઢ જાય તાણ જ જવાનું.
હા હા, તરી ના ઘોડી નહીં ચડાવવી. હા, એટલે તમે કહો કે આ દાડે ભરી જાઓ એટલે હું પૈસા લઈને આવીને ભરી જાઉં, સગડો લઈને. હા, હે તરી તમારા માટે કોઈને કહેવાનું નહીં ગામમાં. ના કહેવાય તો મારા પૈસા તમારી વાત બીજાનું પણ લેવું પડે એમ.
હલો,
હા, ઈ રો. હે હવ ભંગાર લાયા?
એ ભંગાર વાળા ભાઈ, લો ભંગાર. ઓવે
હા, ના, આ ટાયર નહીં લેતો હું,
ચમ અમાર તો બીજા ઓલા ભંગાર વાળા આવે તો લઈ લે હે
બીજા લઈ લે, પણ હું
લેતા,
આ રબરના હિસાબે રબરમાં ભાવ ના આવે કઈ.
પણ અંદર હરિયા આવે, અંદર હરિયા આવે.
હે, હરિયા નકરા આવે એમાં શું હાલું? હે, બીજું કઈ હોય તો લાવો એમ કહું.
હે હારું હેડ જોતી આવું.
હા, ચડાવો.
આ મારો ઘરવાળો હે ને ચાંદનું લાયો બાઈક, પણ આ હેલ્મેટ પહેરતો જ નહીં.
હા,
લાય ને આ ભંગારમાં હાલ દેવા દે.
હે હા હા, આ લઉં.
આ લે હો,
આ આ આ લેવાય. આ આમાં કચકડું આ લેવાય.
જોઈ લો, આ ચાંદનું ઘરમાં જગ્યા આવશે.
આના વીસ રૂપિયા આવશે.
કેટલા?
વી.
સારું જી આવે, હાલ દો ને, હેડો ને.
હા એમ.
રોકડા હાલશો કે બાકી?
હે,
રોકડા હાલશો કે બાકી?
પૈસા તો રોકડા આપું, પણ બેંકમાં પડ્યા, હમણાં ઉપાડી લાવું પછી આલું.
એવું હોય એમ?
હોય. હું શું કહું?
બોલો.
સારું.
આઈએ આઈએ.
હે, આય ત્યાં ટોપો કનો હોય એમ?
ઓય મારા ઘરવાળાનો. ઓય એ નોકરી કરે, શું કરે?
એ શું કરે? ઓય, આવો ને.
હે નોકરી કરે, પણ એ બધું પૂછ.
હે, શું કરે હી? નોકરી?
ઓય
ઓય,
વીસ રૂપિયા ચાલે આલશો, બીજું બધી વાત જવા દો.
આ વીસ રૂપિયા પછી આલીશ, કઉ છું કઉ પછી આલીશ એમ હોય.
હા બોલો. એવું?
અલી એ આ શું કરે અહીં?
આ હેલ્મેટ ચારની જગ્યા રોકતું હતી, તમે પહેરતા નહીં, મેં આપી દીધું.
તે આપી દીધું. આ ભંગારમાં વસ્તુ આપે એવું હોય?
તાર શું હોય?
આ છે ગામત્રે જેવા
કોઈ દાડો પણ પહેર્યું કોઈ દાડો તે
આ છે બહાર જવાનું તો પહેરવા કામ આવે, અને તે આ ભંગારમાં આપી દીધું.
એવું આપી જ દેવાનું હોય ને તને, ખાલી ખોટી જગ્યા રોકતી હતી.
પણ આ છે કે આપણે બહાર જ્યાં હોય પોલીસ વાળા પહેરે હોય ને તો આપણે બસો રૂપિયા પાંચસો રૂપિયા બચે આનાથી.
એવી બધી મને ચા ખબર. અને આપણે ચા કોઈ દાડો બહાર જઈએ ઈ? ઘરમાં ને ઘરમાં હોય
જઈએ જ છીએ ને. ચમ તારી હા હરીને જવાનું નહીં થતું?
તે અહીંયા ચા વચ્ચે પોલીસ વાળા આવે?
આવે જ છે ને, વચ્ચે ચોકડી ઉપર આવે જ છે ને.
કશું નહીં, કશું પોલીસ વાળા નહીં આવે.
આ માંડલ ચોકડી આવે.
ખેર રખેડા થઈને ટ્રેન.
અને કેટલામાં લીધું?
હા, આ વીહમાં લીધું.
હા, એટલે આ વીસ રૂપિયાની વસ્તુ હારી, આ વીસ રૂપિયાની વસ્તુ હે.
હે, હા, ભંગારમાં આપે, મારે વીહ આવે એટલે વીહ ચાલુ ને.
આ વસ્તુ બે હજાર ની મળે હે, બે હજાર ની. અને તે વીસ રૂપિયા લઈ લીધા ને
તે શું કરું, લઈ જ લીધા ને.
અને પૈસા આલ્યા?
ના એ કે હમણાં આપીશ,
ગૂગલ પે કરે.
ગૂગલ પે કરે એમ.
એ ભાઈ શું શું હોય?
એટલે આ મારી વસ્તુ શું શું હે?
અલ્યા ભાઈ, તારી વસ્તુ સાચી, પણ આવી ગયા પછી હું નહીં પાછી હાલતો.
પણ હજુ તો તમે પૈસા આલ્યા હે.
પૈસા તો પેલું કરી નાખ્યું, ગૂગલ પે શું કે એવું કરી નાખ્યું મોબાઈલમાં જ્યાં હોય
હું શું કર્યું? શું કર્યું?
ઓનલાઈન કરી દીધા,
હોય.
ઓનલાઈન કરી દીધા, પાછા આપી દે, પાછા નાખી દે.
પણ મારે નેટ પતી ગયું હોય.
એ તો વોટ્સઅપ પર કરીને હું પાછા આપી દે પેલા તું.
સારું હોટસ્પોટ કરો,
આ લાવ હાલો, બે વીસ રૂપિયા લેવા તમારા.
એટલે પણ લીધેલી વસ્તુ હું પાછી નહીં હાલતો કહું.
તો હું લઈ લઉં ને પાછું હમણાં ટાટિયા બાટિયા ભાગી જા હમણાં ભાઈ.
એટલે પણ વણ ફાહું ના આ તમ
હા તો વસ્તુ
ચાઈની ઢોરા બોરા આયા છે ગાય બાય.
ના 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 ના,
હે ગાય બાય હે તમને તો અને આપણો ભંગર ભંગર તો આવી ગયો,
આ ભંગારે નહીં, નક્કી પેલો લઈ ગયેલો ટીહલો.
એ લઈ ગયો છે ખરેખર.
હા,
તો લેવા જવું જ પડશે,
એને વાં જવું પડશે. હવે ગામમાં હશે કે પછી નાહી ગયો હશે કને ખબર હે.
એ તપાસ તો કરવી જ પડશે આપણે.
હા, હાલ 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 હાલ, એકદમ બધો ઉપાડી ગયો મારો બેટો, તકનો લાભ ઉઠાઈ ગયો.
ખુરચી રાશી ભાગી જેલી.
હવે ભાગી ગયેલી બેહવા.
કહો હવે.
એટલે ભાઈ પેલા એ અમા એ એ ભાઈ અમાય જો, અમાય
એટલે એ તને ચારનું કીધું તો જતો રે અહીંથી.
અલ્યા ભાઈ, પૈસા તો હાલો મારા વીસ પાછા એમ કહું.
જો. લે એટલે ભંગારીઓ આઈને નીકળ્યો તો એકે
પૈસા તમને ગૂગલ પે તો કરી દીધા હે, તું અહીંથી નીકળજે
હા,
કઈ બાજુ જ ગયો?
હવે.
પણ લીધા સિવાય ક્યાં જવું એમ કહું.
એ આમ ઊભી શેરીએ જો.
ઊભી શેરીએ ગયો. હા હા, રામ ઊભી શેરીએ ગયો.
ઓનલાઈન કરી દીધા, પેલા મોબાઈલમાં જોઈ લો.
મોબાઈલમાં.
હોવે.
ઓય નીકળી જાય ને, નોતી થઈ જાય ગણ હમણાં.
હા, પણ વાળ ફાહું ની નોતી
એ
વાત વહુ ને તો.
કેવી થાય તાણે?
એટલે
હા
એ આ
આ
હા સોમા કાકા.
આ બખડી તો આપણું હોય, હે આ બખડી તો આપણું હોય,
એ એટલે ભંગાર ચોરી ના વેચા ઘણા તા ભાડા મેં એટલે ભંગાર ચોરી ના તો રે
પણ અલ્યા છે શું તમારે
ભંગાર અમારો લઈને આવતો રે, સાને મને ચોરી કરી.
ચોરી ક્યાં કરી હે?
તા ચોરી કરીને જાય ને અમે ત્યાં ઘરે હતા.
આ બખડી તો અમારું હોય.
પચાસ.
આ બખડિયું
હા, પણ તમારું પચાસ રૂપિયા નતા આલ્યા તમને?
ચાલે પચાસ રૂપિયા
ચા
પચાસ આલી લાયો હું.
આર્યા પચાસ રૂપિયા તને.
જાય નહીં. આ તો મારા માથે ઢોરે બધું એમ કરી માર ખવડાવે છે મને.
ના રે.
આ પપ્પો જૂઠો હે.
હવે આમાં હાચો ચિયો?
મેં તો પચાસ રૂપિયા લીધા હે, મારા માથે પાડવાનું ઉલટાનું.
તું હાચું બોલી કે આર્ય હાચું બોલે હે? આર્ય હાલ્યા પચાસ રૂપિયા છે, હાચું કઈ?
આલ્યા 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 હાલીને એડે હું
હા,
જઈ નહીં આલે હો, ના જઈ આલે નહીં.
પચા પછી જ લીધી હોય, વગર પૈસે લે કોઈ.
આ તો માર ખવડાવશે હાથે કરીને.
હાચું બોલજે હો.
જઈ નહીં આલ્યા મને.
મારે ભંગાર હાલે એટલે મારે તો પૈસા આપી દેવા પડે.
પણ ભંગાર તો મેં તને ના પાડી હતી ને પેલા.
હા, પણ પૈસા લઈને આયા તા તમારા ઘરના,
ચાકર આલ્યા હે, ચાકર છે કેવી નોટ આલી હતી ખબર હે?
લઈને જ્યાં કે મારે ગામ જવાનું હટ હાલો, આ લઈને આયા પૈસા.
જઈ નહીં, હાથું બોલો છો.
હાચું જ છે ને મચા એટલે હાચું જ છે, હાચું હોય.
હાચું બોલે લે, હાચું કે તું હમ ખબરાવાના જો. હા, આર્ય કે ભંગાર કે હું ચોરી નહીં આવ્યો
કોણ સાચું? તમને પૈસા આપ્યા?
જઈ નહીં આલ્યા મને પૈસા.
આ તો ના પડે કે મને નહીં આલ્યા.
તે નહીં આલ્યા, તે ના જ પાડે ને તાણા.
તો આ ચમ કેતા મેં આલ્યા અને બધું વસ્તુ લઈને આવતો રહ્યો.
આ તો જૂઠો હે.
હા,
આ વસ્તુ આ ચોરી
હે આલ્યા,
એટલે
કરીને લાયો હે.
હાચું કહે તું?
હમ ખબરાવા લે લ્યો.
હા,
શું શું લઈને આવ્યો હું?
આ બધું
તેમ લોચો
પૈસા આલ્યા હે.
વસ્તુ તો ઉપર પડ્યું હોય.
જઈ આલ્યા.
જઈ નહીં આલ્યા પૈસા, મેં કીધું નહીં.
બે જણાને હમ ખબરાવવા હે.
હા, આમ કરો, દીવો ઉપડાવો માતાજીનો.
હા, તૈયાર જ છી, તૈયાર છી.
હા, હાચું કહે?
ઓય ઓય,
ઉકળતા તેલમાં હાથ ના ખાવો.
આ તમારે શું લોચા હતા લ્યા?
એટલે અમારે આ વારી હેલ્મેટ ને એવું પડ્યું તો મારો બે હજાર નું હેલ્મેટ હે, અને આ બાયડી કે અમારે આપી દેવું હોય કે ભંગારમાં આપી દેવું હોય. આના મેં અકલ નહીં, આના મેં અકલ નહીં.
ત્યારે નકા
બે હજાર નું વારી
આના મેં ચા કલે આ મારા ઘરે આવ્યો તો તે મેં ના પાડી, ના ચોરી ના તો રહ્યો હોય,
અલ્યા ચોરી નહીં લીધું
આનામાં તો નહીં, પણ આનામાં નહીં.
ચોરી ના આવ્યો હોય તું.
કે પૈસા?
હાચું બોલ, હાચું બોલજો ને કાંઈ જોયો હોય?
વારા ફરતી બોલો. હું હાલીને આવ્યો હું, પૈસા પૈસા હાલીને આવ્યો હું,
હે,
જઈ નહીં આલ્યા પૈસા. ચાકર આલ્યા હે,
અમારે એવું
પૈસા હાલીને હેડ્યો
નહીં
કરતો તમને એમ કે કે
હું.
આલ્યા પૈસા.
ગૂગલ પે કર્યા, ગૂગલ પે કર્યા, ફોન પે કર્યા, ગૂગલ પે કર્યા.
આપણે કોઈ ફોન ભાર્યો હોય કોઈ દાડો
તારે શું
બધું ભારી હોય, ફોને ભારે હોય.
તો ગૂગલ પે.
ઓનલાઈન કર્યા કે ઓનલાઈન?
હાચું બોલે લ્યા,
એટલે હાચું જ છે ને.
ત્યાં પાછો પાછો ચમ પડી?
એમ નહીં, મારે મોડું થાય, જાવું હવે.
મોડું ના, હજી રહેવા હમ ખબરાવાના હે. વાહ, ભંગાર તું ચોરીને ચમ આવ્યો?
તે હું થમખાવા તૈયાર હું.
અમે ઘરે નતા ને.
શેના હમ ખાવું?
ઉકળતા તેલમાં હાથ ન ખાવાનો હે.
તે મેલો કળાયું આ તો તૈયાર છે.
ગળે મેલો બે હાલે બે હાલ. કોણ હાથું કોણ ખોટું ખબર પડી જાય ને.
મેલો લેતા હો બે ડબ્બા જાઓ તેલના, તૈયાર જ છી.
મારા
હા, જ રહેવાના હે.
હા ચાલે, આપણે આને ધંધા કરવા આમ તો જો આનો પાવર તો જો, પાવર જ કરી પાવર તો આટલો બધો કરી.
એટલે એમાં શેનો પાવર? મારે તો ગામો, મારે ગામો ગામ ફરવાનું.
પાવર તો જેટલો કરે, મન કે આ વસ્તુ મેં લઈ લીધો પાછી ના આલું તને કે, એટલો બધો પાવર કરે.
આ મને આલ્યા જ નહીં. આ બધું ઉપાડી લાય, આપણું બખડ્યું હે આર્યું.
એ વસ્તુ
વસ્તુ એક તો આપણી પાસે આપણને પૈસા ના આપણને ના પાડે, વસ્તુ આપણને ના પાડે.
એ વસ્તુ બધી તારા વાડામાં હતી ને ત્યાં મૂકવા બની.
પૈસા તો પ્યા
શું કરવા પડે?
હા, સાહેબ વેચાતી નહીં લીધા, આ તો ના પાડે બાયડી તો.
વેચાતી લીધી. મારે તો એક ગામમાં નહીં ફરવાનું. હા ભર
હા,
જો પાવર જુઓ તમે.
પંદર ગામમાં ફરવું.
પંદર ગામમાં ફરી એટલે આવા ધંધા કરી ચોરી ના ચોરી જ કરી હિંદાણા.
હા, કેવા ચોરી હે? પૈસા આલ્યા હે, પૂછી દો, પૈસા આલ્યા હે, મને જવા દે.
નથી આલ્યા પૈસા, ચા આલ્યા હે. હમ ખવડાવવાના,
મન તો આપ્યા તા.
એમ નહીં
હમ ખવડાવવાના.
કેમ
જવાનું, ક્યાં હેડ્યો છે આ ચોક કર્યા વગર નહીં જવાનું.
નહીં આલે મને પૈસા.
ચોક તો કીધું પૈસા આલ્યા.
ભંગાર લઈને એમને મફત ચોરી કરી.
તાણે
ખાતા આવું ના આમ
સાચું આખો લ્યા.
હાહુ ના આમ ખબરાવે હો
હું ખવડાવે જ ને તાણે, જૂઠું બોલે તો.
હા ખાજો આમ
મને હનુમાનના
જ્યાં હનુમાનના કાથા
આ ક- રવડિયા તાણે જુનાગઢના હનુમાનના લે પૈસા પચાસ આલ્યા આના.
રબડિયાના નહીં, જુનાગઢના. હા એમ જો.
નહીં આલ્યા ના રે, આ માતાજીની શોખ હતો મને આલ્યા હતો.
હા
હમ
મને લાગે આને કાં તો હાથ ફેરો કરવો પડશે.
બે સ્વાગત ખાય એમાં સાચું કોણ હે?
નહીં આલ્યા.
સાચું કોણ હવે
જૂઠું બોલે હે, જૂઠું બોલે હે.
હું હા તો જો મારે પંદર ગામમાં ફરવાનું, આવરી જૂઠું બોલું તો વેપાર થાય મારો?
કે આ સાચી? પણ હમણાં તો ભંગાર હતો જ નહીં તારી પણ આ ચોરી
કશું ના તો
પણ પંદર
તું લાવે છે.
આ હવે
પંદરે
ચોરી ના લાયો હું.
આ એક ટંક હતો, આ એક ટંક હતો.
પંદરે પંદર ગામમાં આવું જ કરતા હશે આર્યાએ. આવ નવ કરીને વેતા થઈ જશે બીજા ગામમાં પાછી.
તમારો ભંગાર પૈસા લઈને લીધો હોય, પૈસા આલીને હેડ્યો હું.
સાચું કહે?
સાચું જ છે ને જૂઠું હોય?
હું નહીં માનતો.
નહીં આલ્યા પૈસા, હું આમ ખાઉં ખોટા?
આ કોઈ દાડો મારી જોડે જૂઠું બોલે નહીં.
કોણ ના બોલે?
હું જૂઠું શું બોલું?
હા, ભગવાનના ઘર સુધી મને વિશ્વાસ છે.
ના રે ના રે, શું કરે?
બોલ,
આને એક દો એટલે ખબર પડી રે, હમણે તો આપોઆપ બોલી જાય.
અહીંયા શું કરે કહું?
તાણે
એટલે એટલે ખવડાવવા થયા હે એમ કરી, બીજું કઈ નહીં.
તો
મેં આલ દીધા હે પૈસા.
પૈસા સાચું કહે?
હાચું હાચું.
આ બાબો એમ કે કે આપી દીધા અમે.
હા કોણ
એ એ લે જવા દે, લે છોડી દે.
એટલે એ એટલે
એ એ અલે અમારા આગળ શું લે તું હે?
એટલે આ બાંધો ને બીજા
આને લે, આને ચાલ લે.
વાઈએ
બીજાના આગળ શું બાંધવા આવો તમે?
આ બીજાના આગળ શું ભાગ?
જતા તાણા
બાકત ને
આ
બાચા જ ના
તમારા આગળ જઈને બાગતા હોય તો પણ
ભાગે જઈને ભાગો ને, આ ભાગે જઈને ભાગો.
અમારા.
ખોટી ખોટી ચોરી ચડાવે હે.
હા, અને ભંગાર
પણ તમારા આગળ જઈને બાગો ના નહીં બાગો ને જાઓ હાલો ઉપડો,
એ તારા આગળ લઈ જવા તારા શું લેવા ભાગવા આવી હે?
તે પણ આ બાકત ને
અલે
આ મારા આગળ શું
તારે હાથ તો આપણા બાપને
જાઓ હાલો તમારા આગળ.
ભાગવાનું?
કહેવાનું હોય.
પણ ભંગાર ચોરી ના હતો
મારી સાયકલ તો હાલો લે.
એ
એટલે અમારે તો ગોતવો પડે.
એ મારી સાયકલ, સાયકલ મારી
બાબા તું અહીં જજે ભાઈ, તું અહીં જજે,
પણ હરીશ નહીં.
સાયકલ,
સાયકલ છે ની સાયકલ
સાયકલ મારી.
આમ આવો છે તમે,
તમે લઈ જાઓ તમારું વસ્તુ હેડો.
હા
આ મારા
આ લઈ જતા રહો લો,
ના ચાલે ને,
આગળ ભાગવા આયા તે
અહીંથી નીકળો.
પૈસા આલ્યા હે તોય
પૈસા આલે ને જૂઠું બોલે છે, ચોરી કરીને આવ્યો હોય વાડામાં,
સાયકલ આલે નહીં આલે પૈસા, નહીં આલે પૈસા, જૂઠું બોલે
આ બૈરી ચૂંટણી લાગે,
કોઈ ઘરે નતા ને.
હમ
આરે ઝઘડા કરાવતી લાગે.
આ આરી જ આરી ઝઘડા કરાવવા, બીજું કઈ નહીં. બાપા તમારે લઈ નીકળો ચાલો છે.
તારે શું એના પર ડાળ છે આટલી બધી?
શી ખબર તો શું ના
હા
એ
છે?
શીખર ત્રણ મહિના વહા પડી ગયો તું લ્યા.
બાબા તમારી સાયકલ વાંચી કરો.
ત્રણ ત્રણ મહિના ત્રણ મહિના વાય પડી ગયા
હા
આ આ ઝઘડો ના કરશો, ઝઘડો કરો ને તમારા ઘર આગળ જઈ ઝઘડો કરો.
હે. ત્રણ મહિના
ચાલો
હું આયો તારનો કીધું હે મને કે લઈ જજો માલ, માલ બધો પચાસ રૂપિયા રોકડા આલ્યા.
તઈ નહીં હાલે, તકર હાલે.
હા હાલીને જ હેડે હું તો.
તમે બે જણા, તમે બે જણા
હમ ખાઈ દો હમ.
તાણે
સાચું બોલે તું? સાચું બોલે?
આને બહુ બાજકડી લાગે હો.
હા બે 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 ભડી મળ્યા બે.
બહુ એવું લાગે ને તો ફોન કરી દેવાનો મને.
જો ફોન કરવાનું કે બા, ફોન કરવાનું કે હજુ તો
હું રામદેવ પીરના મંદિરે બેઠો હું.
હા
આ કહું છું આનંદ
ફોન
શું બોલ્યો
વાગે.
કરવાનું કે હજુ તો ફોન કરવાનું કે.
લ્યા? એ શું બોલ્યો? શું બોલ્યો?
એ કહું હવે બ- માર છૂડ કઈ કરે તો મને કહેવાનું, હું વઢવા આવીશ.
તો તને ચાઈન કે
તા કે જ તો
હું મારી બાયડીને મારું, તને ચાઈન કે ઈ
એ તો કહે ઈ
શું કે?
અને કઈ રીતના કે કે છે
તાણે
આગળ તો આગળ તું
રીતના પણ
આ તમારી બાયડી કઈ ઓછી નહીં, ઈનો વાંખે બધો.
શું તમે ત્રણ જણા ત્રણ મહિને વહા પડી ગયા હો.
ચાકા તું જોવા આવી એમાં ઘરે, તું જોવા આવી હતી, તું જોવા આવી
ઓવે
એમાં અમે
હતી,
એટલે
ચલાવવા
હરગાવ મેલ,
આ
પડે હે.
હરગાવ સાનમાની, હા સાનમાની હરગાવ મેલ.
નંબર આલેલો અત્યારે નંબર. આ એટલે જ કે હમણાં ફોન કરું, એટલે જ કે હે ઈ રહ્યો.
હવે ફોન કરે એમ.
સારું વાહ.
આ જો જો ઈશારા કરે, હજુ તો આમ જોઈ લો.
જો જો હજુ તો આમ જો તમે જો જો
જવું ભલે અહીં તારે આ ભંગાર મૂક્યો બધો.
એટલે જવું હું ભંગા તો એ ના છે તારો.
ભંગાર હારે આને ભંગારમાં લઈ જ જાય,
હા બસ ઉપર આવતો નહીં હો, આ લમણો ના વારતો કોઈ દાડો.
જો રવડિયા હનુમાન તારું હારું નહીં કરે, મારા પૈસા આલેલા તારે
તારી વાત કર, તારી તારી વાત કર,
આને ભંગારમાં લેતા જો.
ભંગારમાં મારે શું કરવા એમના?
કામ
તારી વાત કર, તારી. મારું તો ભગવાન બધું સારું કરશે.
આરામ જાય આમ જાવું જવું હું
જવા દો જવા દો એના જવા દો હવે.
રામાપીરના મંદિરે બેહું જઈને એ ફરી પગે લાગીને બેસ્યું.
હારું બે હજો.
આજ તમે તોફાન કરીને માર્યો છે એટલો મને
રામાપીરના મંદિરે શું કામ હે? આરતી છોડે તો દોઢ મહિનો થયો.
બેહવાનો તે આરતી છોડી દીધી, પણ એ બેહીશ બેહીશ ખાલી ચમચમ.
ચમ
અહીંયા શું કામ હે? અહીંયા બે ઓટા પર અહીંયા શું
તાણ
પણ તમે તો લઈ ધોકો થઈને વાં પડી ગયા અમારી બે અંગાત.
કામ હે? પણ તને શું થાય? હું આમને કહું થાય
તો ત્રણ
બહુ ચાકલી લાગે.
જા હવે, લમણો ના વારતો અહીં હેડવા
ત્રણ મહિને લોહી
હે?
માંડ કહું.
પીવે, ત્રણ મહિને.
નહીં આવું હવે તમારા
હા
એ
ગામમાં કોઈ દાડો ના
ના
સોમા કાકા,
આવું.
આવતો નહીં.
હા નહીં આવીએ
અને જો આવ્યો ને તો ટાંગો ભાગી નાખીશ.
એટલે આને લેતો જા.
હોય તારા મનમાં તું હજી
એમ તો આ લ્યો કાકો ભાગોની
અલ્યા
હજી પાછો વળી પાવર બતાવે એટલે
વાત કરે.
અલ્યા અલ્યા
ચાલે સારું સારું
હમણાં પડી જઈશ, લાંબો થઈ જઈશ આ કણ. ઉવે તારા મનમાં શું સમજી
આવજો હો.
એ હારું.
ગામમાં વળી
એ આવજો.
જો હજુ કે આવજો.
એ સોમા કાકા, પણ આ ઉપરાણું તમ ખેંચે હે?
આમ જો આને આને ભંગારીઓ ગમી ગયો હોય.
આ મોટી તો
આ ચમ ઉપરાણું ખેંચે એમ કહું.
હા રે હેડ, હજી આ પેલા પેલું બાકી રહી જાય, ત્યાં જવાનું સંબંધીનો ફોન આયા કરે હે. અશોક કંઠી તૂટી, કંઠી તૂટી જઈ, કંઠી.